તમને શું લાગે છે, ચેતેશ્વર પૂજારાએ નિવૃત્તિ દરેક ક્રિકેટના દરેક ફોર્મેટમાં જાહેર કરી એ યોગ્ય પગલું છે? અને આ ચેતેશ્વરની કારકિર્દીમાંથી આપણે યુવા પેઢી કઈ રીતે પ્રેરણા લઈ શકે? આ બે મુદ્દા વિશે વાત કરવી છે, પણ વાત કરતા પહેલાં આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. ચેતેશ્વર પૂજારાનો જન્મ પચીસ જાન્યુઆરી ઓગણીસો અઠ્યાસી અને આજે છે પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ. Under fourteen, under nineteen, Ranji Trophy, county, Saurashtra Ranji ટ્રોફીમાંથી અને પછી ટીમ ઇન્ડિયા, ઇન્ટરનેશનલ લેવલ ઉપર ક્રિકેટ અને એટલું બધું પરફોર્મન્સ કર્યા પછી એને એવી કઈ પળ આવી કે એને એમ થયું કે નહીં, હવે રિટાયરમેન્ટ લેવાનો સમય થઈ ગયો છે? આ જરા અઘરો પ્રશ્ન છે, પણ આઠ વર્ષની ઉંમરે નાનું બેટ પકડાવી, ઘરે તૈયાર કરેલા પેડ બાંધી ને એના પિતા અરવિંદ પૂજારા એને રાજકોટના રેલવે ગ્રાઉન્ડ ઉપર કે કોઠી કમ્પાઉન્ડના ગ્રાઉન્ડ ઉપર પ્રેક્ટિસ સતત કરાવતા રહે, કરાવતા રહે, કરાવતા રહે અને એ છોકરો ધીરે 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 ક્રિકેટમાં જે રીતે આગળ વધે. તમને ખબર છે સૌથી મોટી ખાસિયત ચેતેશ્વર પૂજારાની કઈ છે? આજે ટી ટ્વેન્ટી ક્રિકેટનો જમાનો છે, ટી ટેન પણ આવી ગયું છે. આજે લગભગ ખેલાડીઓ આડા બેટથી રમવા ટેવાઈ ગયા છે. સ્કોર બધાને જાજો કરવો છે, જલ્દી આગળ વધવું છે. પણ ચેતેશ્વર પૂજારાની ખાસિયત એ હતી કે સીધા બેટથી રમવું. એના પિતા જે રણજી ટ્રોફી ખેલાડી પણ રહી ચૂક્યા, એના ચેતેશ્વરના ઘડતરમાં એનો મુખ્ય ફાળો. એણે શરૂઆતથી એમ કહ્યું કે સીધા બેટથી જ રમવું અને એટલે ચેતેશ્વર પૂજારા પાંચસો ને પચીસ દડા રમી શકે એક ઇનિંગમાં. પાંચસો પચીસ દડા એટલે કેટલો સમય થાય તમે સમજી શકો છો. એક કલાકમાં ચૌદ ઓવરથી વધારે ફેંકી શકાતી નથી અને દિવસનો તમે આખો ટેસ્ટનો ગણો તો એમાં ડ્રિંક્સ આવે, લંચ ટાઈમ આવે, ટી ટાઈમ આવે, આ બધું કાઢતા કાઢતા તમે પાંચસો પચીસનો જો હિસાબ કરો ને તો આઠ નવ કલાક તમારે ગ્રાઉન્ડ ઉપર રહેવું પડે, રમવું પડે.
રોહિત શર્માએ એક ઇન્ટરવ્યુમાં બહુ સરસ વાત કરી કે અમે જ્યારે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ રમતા હતા, શરૂઆત હતી અમારી, ત્યારે હું ઘરેથી જાઉં અને ઘરે પાછો જાઉં ત્યારે મારી મા પૂછે કે તું ઘરેથી નીકળસ ત્યારે તો આમ તાજો માજો અને તારા ચહેરા ઉપર ચમક હોય છે ને આમ તેમને, તું પાછો આવ ત્યારે તો હાવ આમ કેવો થઈ જાય, તારા ચહેરાનો કલર બદલી જાય છે. તો કે આવું કેમ? અને રોહિત શર્મા એમ કહે છે કે માં હું શું કરું, એક ચેતેશ્વર પૂજારા કરીને ખેલાડી છે, ત્રણ ત્રણ દિવસ સુધી રમ્યા કરે છે, ત્રણ દિવસ સુધી સાહેબ. આ કેવો ટેમ્પરામેન્ટ, આ કેવી ધીરજ, કેવી ક્ષમતા ભાવથી રમવું અને કેટલી એકાગ્રતા જોતી જોઈએ જોઈએ એમાં આવું રમવા માટે, તમે વિચાર કરજો. એટલે ચેતેશ્વર પૂજારા નામ બનતું હોય છે. એની કારકિર્દી બહુ અદ્ભુત રહી છે અને એમાં ઘણા બધા વિઘ્નો પણ એને શારીરિક રીતે અને બીજી રીતે પણ આવ્યા છે. રાહુલ દ્રવિડ, બીજો રાહુલ દ્રવિડ એવું એમને એનું ઇલકાબ મળ્યો, the wall two તરીકે જાણીતો થયો. પણ સૌથી એની જાણીતી સિરીઝ એટલે બે હજાર અઢાર ઓગણીસ ઓસ્ટ્રેલિયાના પ્રવાસે ભારતીય ટીમ ચાર ઇનિંગમાં ત્રણ સદી, તમે વિચાર કરજો, ચાર ઇનિંગમાં ત્રણ સદી અને પાંચસો ને બાવીસ રન. આ બહુ ઓછી વાર તમને આવું મળતું હોય છે. અને બે હજાર અઢાર ઓગણીસનો એ સમય બહુ અઘરો હતો. એણે ત્રણ સદી તો મારી, પણ બે હજાર અઢાર ઓગણીસની આ સિરીઝમાં બારસો ને અઠ્ઠાવન બોલ એ માણસ રમ્યો છે. તમે હિસાબ તો કરજો કે બારસો અઠ્ઠાવન બોલ એટલે વિકેટ ઉપર ક્યાં સુધી ઊભું રહેવાનું. અને એણે સમી સાથે ઘણા બોલ તો રમ્યો હતો અને આપણને આ સિરીઝમાં આપણને વિજય થયો હતો આપણો, અને મેન ઓફ the series પણ ચેતેશ્વર પૂજારા રહ્યો હતો. પણ આ આ આ સફર એની આસાન નહોતી સાહેબ. એની માતાને હું બહુ મોટું સપનું હતું કે એ ટીમ ઇન્ડિયામાંથી રમતો હોય એ એ જોવે, પણ એની માને કેન્સર થાય છે અને ચેતેશ્વર પૂજારા સત્તર વર્ષનો હોય છે ત્યારે એ મૃત્યુ પામે છે અને બહુ વિચલિત થઈ જાય છે. એમાંથી બહાર આવતા એને વાર લાગે છે, પણ એ ટીમ ઇન્ડિયામાં આવીને રહે છે. અને જ્યારે પહેલી સદી મારે છે ત્યારે બેટ ઉપર કરીને એ સદી પોતાની માને અર્પણ કરે છે. આવા તો કેટલાય પ્રસંગો છે. તમે બે હજાર તેરમાં નોટિંગહામમાં જે પંચોતેર રનની ઇનિંગ હતી એમાં જે એની ટેકનિક હતી એ અદ્ભુત. ગાવસ્કર, રાહુલ દ્રવિડ, સચિન પછી ટેકનિકની દ્રષ્ટિએ સૌથી ઉત્તમ ગણાતો હોય તો ચેતેશ્વર પૂજારા છે.
બે હજાર સત્તરમાં ઓસ્ટ્રેલિયા સામે રાંચી ટેસ્ટ બસો ને બે રન, પાંચસો પચીસ બોલ, મેચ ડ્રો થયો હતો એના કારણે. બે હજાર તેરમાં દક્ષિણ આફ્રિકા પાંચસો સત્યાવીસ બોલ, એકસો ત્રેપન રન, સમી સાથે એકસો ને ચાલીસ રન એણે બનાવ્યા મોહમ્મદ શમી સાથે. આવી તો અનેક પહેલી સેન્ચુરી જે વાત કરી કે એણે માને અર્પણ કરી બે હજાર બારમાં ન્યૂઝીલેન્ડ સામે. પિતા અરવિંદ પૂજારા જ્યારે એ ઓસ્ટ્રેલિયાના પ્રવાસે હતો, આ એની પત્ની પૂજા પૂજારાએ જે પુસ્તક લખ્યું છે એ ક્રિકેટરની પત્નીની આ ડાયરી, એમાં બધા પ્રસંગો પણ લખ્યા છે. અને ત્યારે અરવિંદ પૂજારાને એકાએક એટેક આવ્યો મેચ જોતા જોતા અને એની હાલત બહુ ખરાબ થઈને પછી એને બોમ્બે લઈ જવામાં આવ્યા. ત્યારે પૂજારા રમે છે અને સમાચાર મળી ગયા હોય છે, પણ છતાં પણ એ પોતે એકદમ દ્રઢ થઈ અને ઇનિંગ પૂરી કરે છે. પછી પાછો મુંબઈ આવે છે પિતાની તબિયત જોવા, ત્યાં સુધીમાં એની પ્રોસિજર હાર્ટની થઈ ગઈ હોય છે અને પાછો જાય છે અને પાછું અદ્ભુત પરફોર્મન્સ આપે છે. આ સાહેબ બહુ ઓછા ખેલાડીઓમાં જોવે, સચિનના ફાધર ગુજરી ગયા ને એ આવે છે ને પછી સેન્ચુરી મારે છે. પણ તમે જુઓ કે આ માણસને એકસો ને ત્રણ ટેસ્ટ રમ્યો, સો ટેસ્ટ રમ્યો ત્યારે એનું સન્માન પણ થયું. આ સાત હજાર એકસો ને પંચાણું રન, તેતાલીસ પોઈન્ટ સાહીઠની એવરેજ, ઓગણીસ સદી, પાંત્રીસ અડધી સદી અને આવી તો અનેક ઇનિંગ તમે જુઓ. અને આમ છતાં તમે આ જે પ્રેરણા લેવા જેવી છે આજના ખેલાડીઓએ કે બે હજાર અગિયાર અને બે હજાર ચૌદમાં એના ઘૂંટણની ઈજા થઈ, બહુ ગંભીર ઈજા થઈ, સર્જરી પણ કરાવી કરાવવી પડી બે હજાર અને બંને વાર એ ટીમમાંથી બહાર થયો નેચરલ ઇન્જુરીના કારણે. અને પછી બંને વાર એવું થયું કે આ ચેતેશ્વર ફરી ટીમમાં પુનરાગમન કરશે કે નહીં, પણ બંને વાર એ પુનરાગમન કર્યું અને બહુ સોલિડ પુનરાગમન કર્યું. આ ચેતેશ્વર પૂજારા છે. એટલે આપણે નાની નાની વાતમાં જે ધીરજ ગુમાવી બેસીએ છીએ એ ચેતેશ્વર પાસેથી શીખવા જેવું છે. એટલે આ રીતે તમે જુઓ કે આ માણસે કેટ કેટલું રણજીમાં અંડર ફોર્ટીનમાં એણે ત્રેવડી સદી કરી, અંડર નાઇન્ટીનમાં બેવડી સદી કરી અને દ્રવિડ જે સ્થાને રમતો હતો એ જ સ્થાને એ પોતે રમવા માંડ્યો. બે હજાર સોળથી ઓગણીસ એનો સુવર્ણકાળ હતો અને પ્રથમ કક્ષામાં એણે શું પરફોર્મ કર્યું છે સાહેબ.
બસો ને સાહીઠથી વધારે મેચ રમ્યો છે, ઓગણીસ હજારથી વધારે રન છે, સાહીઠથી વધુ સદી છે અને હાઈએસ્ટ સ્કોર છે ત્રણસો ને છ. બે હજાર અઢાર ઓગણીસ. આ આ એટલે કહેવા માંગુ છું કે આ ચેતેશ્વર પૂજારાને અન્યાય થયો ને એવા ઘણી ઘણા બધા વિવાદો એના કારણે છેલ્લે જ આપણે ઇંગ્લેન્ડની સિરીઝ થઈ ત્યારે પણ એવું ચર્ચાયું કે ચેતેશ્વરને કેમ ટીમમાં નથી લેવાતો. અને આપણે જોયું હતું કે કઈ રીતે આપણી ટીમ વિખેરાઈ જતી હતી અને એક સાથે પચીસ પચાસ રનમાં પાંચ સાત વિકેટો પડી જતી હતી, ત્યારે ચેતેશ્વર યાદ આવતો હતો. પણ આખું એક ટીમ નવી રીતે તૈયાર થઈ રહી હતી, યુવાનોની ટીમ, કારણ કે રાહુલ સોરી રોહિત શર્મા, વિરાટ કોહલી પણ નહોતા, એટલે ત્યારે ઘણા લોકોનું એવું માનવું હતું કે ચેતેશ્વરને એક ચાન્સ આપવાની જરૂર હતી અને કાઉન્ટીમાં એણે સારું પરફોર્મ કર્યું હતું ઇંગ્લેન્ડમાં, પણ એમને ન લેવામાં આવ્યું. અને પછી એને એમ થયું, હમણાં છેલ્લા સમાચાર હતા કે રણજી ટ્રોફીમાં રમવા એ ઉપલબ્ધ છે ચેતેશ્વર, પણ એણે નિવૃત્તિની દરેક ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી દીધી. મહત્વનું એ છે કે કેટલી વાર માતાનો મૃત્યુ, પિતાની બીમારી, બે વાર અઘરી સર્જરી, અઘરી ઈજા, અને છતાં પણ પાછું એમાંથી ઉભરીને બહાર આવવું. એટલે હાર ન માનવાનું જે મનોબળ છે એનું બહુ મજબૂત, એ શીખવા જેવું છે. ધીરજ અને સમય સંયમ, મેં જેમ કહ્યું એમ પાંચ સાડા પાંચસો બોલ કઈ રીતે તમે રમી શકો સાહેબ એક ઇનિંગમાં, અદ્ભુત. અને એમ કહેવાતું કે ચેતેશ્વરને આઉટ કરવો એટલે બહુ મુશ્કેલ કામ. અને બે હજાર અઢાર ઓગણીસમાં એડિલેડ ટેસ્ટમાં ને એ બધું થયું હતું, પિતાનું બીમારી, પણ એટલું બધું એની ઉપર સ્લેજિંગ થતું હતું. એની પત્નીએ પુસ્તકમાં પણ લખ્યું છે, હમણાં એક ઇન્ટરવ્યૂમાં પણ એણે આ વાત કરી હતી કે સ્લેજિંગનો મેં કોઈ વાર જવાબ નથી દીધો, મેં બહુ ધીરજ રાખી છે અને બેટથી જવાબ આપ્યો છે. સાહેબ, આ શીખવા જેવું છે કે ધીરજ અને સંયમ કેવો હોઈ શકે અને એ તમને કેવું પરિણામ આપી શકે. બીજું, મહેનત અને સમર્પણ. રાજકોટમાં જન્મવું, રાજકોટમાં ક્રિકેટર તરીકે તૈયાર થવું, એક તો ટાંચા સાધનો, મોટા મેદાનો નહોતા. પછી તો એણે અરવિંદ પૂજારાએ પિતા એના ઘર પાસે જ નાનકડું ગ્રાઉન્ડ કરીને એને સતત પ્રેક્ટિસ કરાવતા રહ્યા. એ પહેલાં રેલવે ગ્રાઉન્ડમાં, કોટી કમ્પાઉન્ડમાં એ રીતે એની પ્રેક્ટિસ ચાલતી રહી. એટલા બધા સાધનો નહોતા અને અરવિંદ પૂજારા કંઈ એટલા બધા આર્થિક રીતે સબળ પણ નહોતા. અને રાજકોટથી નેશનલ ટીમમાં આવવું, ટીમ ઇન્ડિયામાં આવવું બહુ મુશ્કેલ હોય છે. આપણા નજીકના જે નજીકની ઘટનાઓ છે એમાં ચેતેશ્વર પૂજારા અને રવિન્દ્ર જાડેજા, આ બે અલગ કિસ્સા છે. બાકી સૌરાષ્ટ્રમાંથી છેલ્લા તમે થોડા વર્ષોનું સમયગાળો લો તો બહુ ઓછા ખેલાડીઓ ટીમ ઇન્ડિયા સુધી પહોંચ્યા છે. એના અનેક કારણો છે, એમાં આપણે નથી પડવું, પણ મહેનત અને સમર્પણ જો હોય તો તમે ચેતેશ્વર પૂજારા બની શકો, તમે રવિન્દ્ર જાડેજા બની શકો. રવિન્દ્ર જાડેજાએ ઇંગ્લેન્ડની ભૂમિ ઉપર જે બેટિંગથી પ્રભાવિત કર્યા બધાને, અદ્ભુત. અને નમ્રતા અને વિનય. તમે ક્યારેય ચેતેશ્વર પૂજારાના નામે કોઈ પણ પ્રકારનો વિવાદ નહીં સાંભળ્યો, કોઈ પણ પ્રકારનો. મેં બે હજાર અઢાર ઓગણીસની ઓસ્ટ્રેલિયાની સિરીઝની વાત કરી, બહુ સ્લેજિંગ, બહુ એને ત્રાસ આપવાનો પ્રયત્ન કર્યો, એનું કોન્સન્ટ્રેશન તોડવાનો પ્રયત્ન કર્યો, પણ ચેતેશ્વર પૂજારા એકનો બે ન થાય. એ એની રમત ઉપર ધ્યાન દે એટલે રમત ઉપર જ ધ્યાન દે. આના પણ ઘણા બધા કિસ્સાઓ છે. લાંબી એને કીધું છે કે લાંબી ઇનિંગ તમે જ્યારે રમતા હો ત્યારે તમને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવે, તમે કંઈ બોલો, તમે રિએક્ટ કરો અને તમારું ધ્યાન વિચલિત થાય અને તમે આઉટ થઈ જાઓ. આવું ઘણીવાર ઘણા ખેલાડીઓના કિસ્સાઓ છે આપણી સામે, બહુ મોટી યાદી થઈ શકે. પણ એ કે મેં હંમેશા બેટ દ્વારા જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે અને એની એની પત્ની પૂજાએ પણ લખ્યું છે કે પહેલી મુલાકાત અમારા બે પરિવારો દ્વારા જ એરેન્જ મેરેજ બંનેના, પહેલી વાર અમને મળ્યા ત્યારે જ મને લાગ્યું કે આ બહુ શાંત છે, બહુ શરમાળ છે, પણ એ એની વાતમાં દ્રઢ નિશ્ચય છે. એટલે આ રીતે આવા ખેલાડીઓ નિવૃત્ત થાય આપણને બરાબર છે, ન ગમે, બહુ સ્વાભાવિક છે. સૌરાષ્ટ્રના તમે હો વતની કે રાજકોટના વતની હો, અને મને પણ હજી એવું લાગે છે કે એની કારકિર્દીમાં હજી થોડો સમય બાકી હતો. છેલ્લે એ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ઓસ્ટ્રેલિયા સામે બે હજાર ત્રેવીસમાં રમ્યો ત્યારે એની બહુ એની સારી નહોતી રહી, પણ હજી ચેતેશ્વર પૂજારામાં થોડું ક્રિકેટ બાકી હતું. જેમ હજી રાહુલ સોરી રોહિત શર્મા અને વિરાટ કોહલીમાં થોડું ક્રિકેટ બાકી છે, પણ આ ચેતેશ્વર પૂજારાએ ક્રિકેટના દરેક ફોર્મેટને બાય બાય કર્યું છે. આપણે એનો નિર્ણય સ્વીકારવો જોઈએ અને એની કારકિર્દી, એના ક્રિકેટને હેટ્સ ઓફ કહેવું જોઈએ. Thank you Cheteshwar Pujara, કે અમે એક એવો ખેલાડી રાહુલ દ્રવિડ પછી જોયો કે જે ટેસ્ટ ક્રિકેટમાં વન ડે અને ટી ટ્વેન્ટીમાં એ નિષ્ફળ ગયો. ટી ટ્વેન્ટી તો એ રમ્યો જ નથી, પણ વન ડે પાંચ રમ્યો એમાં એનું પરફોર્મન્સ નહોતું રહ્યું. આઈપીએલમાં કેટલાક મેચો રહ્યો એમાં પણ એનું પરફોર્મન્સ, પણ ટેસ્ટ ક્રિકેટની જો વાત આવે અને એમાં લાંબી ઇનિંગ રમવાની વાત આવે તો રાહુલ દ્રવિડનું નામ તો લઈએ જ, પણ સાથે સાથે તમારે ચેતેશ્વર પૂજારાનું નામ પણ લેવું પડશે, જ્યાં સુધી ટેસ્ટ ક્રિકેટ રમાય છે ત્યાં સુધી. આવા ચેતેશ્વર પૂજારાએ નિવૃત્તિ લીધી છે. આપણે એ નિવૃત્તિનું સન્માન કરીએ અને સૌરાષ્ટ્રમાંથી જ નહીં પણ પૂરા ભારતમાંથી ચેતેશ્વરમાંથી પ્રેરણા લઈ ખેલાડીઓ ટી ટ્વેન્ટી ભલે રમે, વન ડે ભલે રમે, પણ ટેસ્ટ ક્રિકેટ એ સાચું ક્રિકેટ છે એવું મોટા ભાગના ક્રિકેટરો કહે છે. ત્યારે એ ટેસ્ટ ક્રિકેટ માટે તૈયાર થવું હોય તો ચેતેશ્વર પૂજારાને પ્રેરણા બનાવો. બહુ ઇંગ્લેન્ડે બેઝબોલની આખી નવી ફોર્મ્યુલા અપનાવી છે ને એમાં સફળ નિષ્ફળ થયા કરે છે, પણ ટેસ્ટ ક્રિકેટ એ ધીરજ અને સંયમની રમત છે અને ધીરજ અને સંયમનું બીજું નામ છે ચેતેશ્વર પૂજારા. આભાર, ફરી મળીશું.